એક એક ઝોપડીએ બાપુ ક્યાં નથી આવ્યો મીરા પાએ આવ્યો સગારસા પાએ આવ્યો મોરધવદ રાજાને અહીંયા આવ્યો સીબી રાજાને અહીંયા આવ્યો નરસી મહેતાના બાવન કામ કર્યા શું લોન લીધી છે એને હું કામ 52 કામ કરવા પડે આ ભગવતી બેઠી બાપુ તમે એની અરે સુરતા રાખો 52 ને બાવન બાવન કરે હું સાક્ષી પૂરું તમારા પણ હાકડમાં આવો ને દીદી આય નાળીયર માનો ને પછી આઈન પા મોઢું ન કરો તો એને મત ખબર તેમ જેટલા ડાયા જોઈએ તમારી કાયમ બાપુ એની અરે સુરતા હોવી જોવે શબ્દની ચોટ હોય બાપુ માણા માણા ને શબ્દની ચોટ એક તમને સબરીનો પ્રસંગ કહું રામાયણનો અદ્ભુત પાત્ર એના ગુરુ મહારાજનો એક જ શબ્દ બાપુ ભીલની દીકરી કોઈ અભ્યાસ નહીં કોઈ ભણતર નહીં કોઈ વેદ શાસ્ત્રનું જ્ઞાન નહીં બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી હશે એના ગુરુ માતંગ ઋષિ બાપુ 7-8 વર્ષની સબરીને કીધું ક્યાં બેહી જા વેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું રોજ આમ આંગણું વાળે ને ફૂલડા પાથરે ને કે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે કે આજનું આવ્યો કઈ ને કાલે આવશે બીજે દી એનો ઈ પ્રોગ્રામ હાજ પડે કે આજનું આવ્યો કાંઈ ને કાલે આવશે સિત્તેર વરસ સુધી બાપુ જેની ધારણા ટકી છે એની કેવડી બાપુ એની એનો લગાવ કેવો છે એનો તાર કેવો હંધાણો છે રામ ને લક્ષ્મણ જેથી સીતાજી ની શોધ માં નીકળ્યા અને સબરીનો નો મલક આવ્યો ને ત્યાં આવ્યા ને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી સંતો કે છે એક જગ્યાએ તમે સાડા ત્રણ કરોડ નામ ના જાપ કરો ને એટલે બાપુ આ ધરતી માંથી અવાજ આવવા માટે ઝાડવા માંથી અવાજ આવવા પ્રકૃતિ ફેરવી નાખેલી સબરી લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે એ અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને કે હા કે આજ આપણે એક સંત ને મળવા જવાનું છે આમ ઝૂપડી ઝૂંપડી રહી ને એમાં એક ભાઈ મારા નામના જાપ કરે છે અહીંયા આપણે જવાનું છે તું જાતો જોતોય શું કરે છે તેની સબરીની બાપુ હિત્તેર વરસ ની એંસી વરસ ની ઉંમર ચાંદી ના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખમાંથી આહુંડા આવેલા જાય એવી વેદના એની અને આમ આમ નેજવા કરી કરીને જોતી હતી રામ ક્યાંથી આવશે રામ ક્યારે આવશે મારા ગુરુએ કીધું છે પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે રામ કેવું વાહન લઈને આવશે આવું તો મેં કઈ પૂછ્યું નથી નહીં આવે અને નહીં આવે એમ કે અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં રામ જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની હજી કેમ ન આવ્યો અને એમાં લક્ષ્મણ આવી અને અહીંયા જોવે પણ એ સબરીની ભક્તિ જોઈને બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો શેષ નાગ નો અવતાર પરશુરામ ને પરશુઓ વાળી દે એવો લક્ષ્મણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજવા મંડી ગયો આ મારા ભાઈના નામ ઉપર આને આખું જીવન ઓળ ઘોળ કરી નાખ્યું લક્ષ્મણ બાપુ જળજળી આવી ગયા લક્ષ્મણ અને સબરી આમ અજવા કરી કરીને જોતી હતી અને ગાતી હતી હરવી હરવી ગાતી હતી હે મારા નાથ તું કેમ નથી હજી આવતો મારો શું આંખ છે મારો શું દોષ છે મારો ગુરુ બોલ્યો છે તું કેમ નથી આવતો અરે સબરી બાપુ ગાય છે આવું ગાવ નહીં સબરીએ ગાયું હોય ન ગાયું હોય પણ આવી કંઈક વેદના હતી સબરી કારણ કે ઘણા એવું આ સબરીએ ગાયું તું એટલે આપણે એમાં ઉતરવું નથી પણ કદાચ કંઈક આવી વેદના હશે એટલે સબરી ગાતી હતી શું ગાતી હતી तूं ठाकर मुने तूं तूं छो काली काला घ મારે તારી હારે જૂનો નાતો છે ને આપણે નથી આપણે છે પણ આપણે આ રૂપિયા માયા માં મૂસા મુસાદ નથી આવતા સબરી કે છે તારી

શું કામ બને હા એક માની ભક્તિ કરવા જતા હોય કે કૃષ્ણની ભક્તિ કરવા જતા હોય કે રણુજા જતા હોય જ્યાં જતા હોય ત્યાં હું તમને કહું કે તમે એક એના નામની જો સુરતા હોય તો મને નથી લાગતું ખટારો માથે સડ્યો હોય તો તમને મારે કાંઈક કાંઈક તો બાપુ મારી પાછું ઊંધું રંધાય છે ની વાત એટલે સબરી કે છે કે આ સંસારના સાગરમાં આપણા બધાયના ઓળા એલા જાય છે પણ એ તો મારા નાત ને હોપી દયો જોજ બાપુ મેળ પડવાનો છે બાકી આમાં બુદ્ધિ નો કે વિજ્ઞાનનો બાપુ વિષય જ નથી નકર આ દરાખી દુનિયામાં તમે જોવો બધા માયો ચડાવે કોઈ નાતી કોઈ નાત ને બોલાવ્યા જેવી નથી બોલ નકર હું તો એમ કહું છું 18 વણમાંથી એક એક ને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયા વેતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો એટલે પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે શું કામ બુડે છે હવે બુડે પછી એકતા ઉદે પહેલા મરોને બધા હરકતે છે કોઈ એમનો કે અમે હું છીએ નિશાય છે કોઈ નો બોલ એટલે સબરી કે છે મધરિયા દરિયામાં ના તમારું હોડું તો બાપુ પૂગે એવું છે બાકી અમારી બુદ્ધિ આમાં કામ નથી કરતી મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈએ ને એક મંદિરમાં મૂર્તિ હોય ને એ પથ્થરની મૂર્તિ હોય ને એ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિરમાં જાય ને તો દુનિયા એને પગે લાગવા મંડે ને પૂજવા માંડે ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગથિયાં ગયે એવી પણ માણા નથી થતા બોલો ભગવાન ચેતી થઈ છે નહીં જ આવી છે ને આવી છે તો આપણને કઈ ફેર જ નથી પડતો પૈસાવાળા વાળા હોય માલ પા ભીખ માગતા હોય રાંકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા જોડે બોલો માલ જાય કે છોકરા નું હક પણ નથી થતું ધાબુ નથી ભરાતું ભેંસ વિયાણી અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાતું કરીએ ભલા જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે આપણે એમ દાયક હરુ આ આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે કંભો નથી જડતું ક્યાં રોવું એક પાસે જઈ જ કે વેવ એવું છોકરાને વહુ તેડી જગ્યા મોકલતા ન બીજા પાસે જાઓ કે ડોબું વીણું દો નથી દેત બીજા પાસે જાઓ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા ન આપણે એમ દાયક આપણે ક્યાં રોવું પણ આ સંસ્કાર ઘટે છે મારો કહેવાનો મીનિંગ એ આ સંસ્કાર જો સિંચન સંસ્કાર નું કર્યું હોય ને આ માં ના ધામણ માંથી હોય બાપુ મા માં ધારે ને ઈ દીકરા કરી શકે બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલામાં સંસ્કાર ની જરૂર છે જનેતા એવી હોય ને બાપુ જોગમાયા હું તો એમ કહું કે હમણાં કીધું એમ એક ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય રામાયણ ગીતા બાપુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામાં પડવા ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો જન હું શું માથું જ નત કરી એક દામા ભજન ચારે કરે અને એમાં બાકી હતા મોબાઈલ આવ્યા આપણે કે હાલો ચાસો કે મુંબઈ જો વંડી આડા ઊભો હોય બોલ અરે તમારી બોલે આમ છે આ બધું અરે દી ઉઠી ગયો ભલામા